સૌ ભક્તોને થોડીવાર માટે કથા મંદિરમાં સ્થાન જાળવી રાખવા માટે વિનંતી કરીશ. આવતીકાલની તૃતીય દિવસની સત્ર વિરામની આરતીમાં જેમને સદભાગી થવું છે એવા સદભાગી ભક્ત માટે આરતી સંપન્ન થયે ચડાવવાની વાત મહેશભાઈ બારોટ પ્રસ્તુત કરવાના છે, તો સૌને સ્થાન જાળવી આરતી સમાપન સુધી સહકાર આપવા વિનંતી કરીશ. આરતીમાં સામેલ થનારા પરમ ભગવદી અતીત ગુલાબગીરી શાંતિગીરી બુઢનપુર પરિવાર સાથે આરતીમાં સામેલ થવા માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. પ્રથમ તેઓ ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે, એ બાદ આરતીમાં સહભાગી થશે. એવા પરમ ભગવદી જોશી દેવરામભાઈ આજ ગામના વતની પણ હાલ ઊંઝા જેવો વાસ કરે છે, એવા પરમ ભગવદી જોશી દેવરામભાઈને પણ પોતાના કુટુંબ પરિવાર સાથે કથામંચ પર આવી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી અને આરતીમાં સહભાગી થવા માટે વિનંતી કરીશ. ડીસાથી પધારેલા શાસ્ત્રી હાર્દિકભાઈ ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય જિજ્ઞેશ દાદાનો સત્કાર ભાવ સંપન્ન કરી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. તેમની સાથે આવેલા સાથી પણ આ વિધિમાં સામેલ થશે તેવી વિનંતી છે. શાસ્ત્રી કલ્પેશભાઈ ડીસા પણ પૂજ્ય દાદા પ્રત્યેના સત્કારની લાગણી વ્યક્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. નરેન્દ્રભાઈ દવે પોતાના પરિવારજનો સાથે ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. આજે રાત્રિના નવ કલાકે લોક ડાયરાનું આયોજન લોક સાહિત્યકાર દેવાયતભાઈ ખવડ, સંતવાળી ભજલીક નારાયણભાઈ ઠાકર, લોકગાયિકા વલિતાબેન પટેલ અને સ્ટેજ સંચાલન મહેશભાઈ બારોટલા આજે રાત્રિના નવ કલાકે ડાયરાનું આયોજન છે, જેમાં પણ સૌને સહભાગી થવા માટે વિનંતી કરીશ. આરતી સમાપન સુધી ફરી સ્થાન જાળવી રાખવાની વિનંતી કરતા આવતીકાલની આરતીમાં સદભાગી થવા માટે મહેશભાઈ બારોટ એ વાત પ્રસ્તુત કરવાના હોય. આરતી સંપન્ન થઈ સૌ સ્થાન જાળવી રાખે એવી વિનંતી સાથે અતીત ગુલાબગીરી શાંતિગીરી બુઢનપુર અને જોશી દેવરામભાઈ પરિવાર સાથે આરતીમાં સહભાગી થાય, તૃતીય દિવસના જ્ઞાન સત્રના સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય ધરણીધર, જય ઢીમણનાગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.